જય માતાજી. આપણા નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને પાછા આપણે રીલ શૂટ કરવા આવી ગયા છે. તમે જોઈ લ્યો લોકેશન, ઓલા બધા એમ જાય છે. તો કન્ટિન્યુ ચાલુ રાખજો બ્લોગને. તો શૂટિંગનું કામકાજ ચાલુ થઈ ગયું. હાલી બાજુ જોવો તમે.
શું જોવો તો?
તને બીજા કોને શીખડાવે કેમ ઝાડવા ઉપર ચડવાનું, ટ્રેનિંગ દે આ ભાઈ.
હિંચકો બાંધવાનો હે જી આપણે અહીંયા.
બીજું
અને નાવા જવાનું, નાવા જવાનું હે ભાઈ.
<laughs> નરસિંહ આવશે નાવા.
એ નાવા જવાનું હે.
પૈસા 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 ચડાય હાલ.
મત કાલે
આગો રે,
હવે ચાલે ને.
હું તને શું કહું, નાવા જવાનું?
જો માલ નીકળ્યો તો તારો મારા કાકા ઓલે યાયરું નું ઓલું ઠંડા છે.
તો જોઈ લ્યો, ચાલુ જ છે શૂટિંગ આપણું. ખજાનો નીકળ્યો છે વાડીમાંથી.
તું આ બાજુ જ છે, હું ભાઈ ફરી જઈશ આમ.
પાવડો લઈને ગયો જાઉં ને.
આ હું એલી બાજુ આવતો રહીશ આમ. હારું તું ઢેફા ભાંગતો હવે, હું જાઉં આ આંબામાં ધ્યાન રાખવા. ઢેફા ભાંગી ને આવજે.
હું જાઉં બગીચામાં.
તો પછી ઓલો સીન તો ક્યાં લઈશ? આમ જોઈ જઈ.
ઈ પાછો હું આમ ફરી જઈશ ને આની હારે.
તું ગમેલો તો રાખ, કરતી હાથમાં લઈ ગયો.
ના ના,
ના, એનો તો ઝટકો આવી ગયો હતો ને લાંબાનો. હવે ખાલી નરેશભાઈ એને પાછળથી પોઈન્ટ લે, આ બાજુથી નરેશભાઈનો ક્લોઝ લે કે તું ભાઈ હવે કામ કરવા માંડ, પછી હું આવું. એ પછી નરેશભાઈ જાય ને આગળથી આમ સીન લે પાછળનો, એવી રીતના લે.
હાલે હું આ કેરીના બગીચામાં ધ્યાન રાખવા જાઉં, તું ઢેફા ભાંગી ને આવજે. ચાલો,
હાલ હું કેરીના બગીચામાં જાઉં, ઢેફા ભાંગીને તું નહીં આવજે.
તો આમ જો મજૂર બધા બેઠા હે, ટિફિનની રાહ જોવે. ટિફિન આવે ને ખાઈ લે. ખાવું એક આલી બાજુ બેઠા હે.
ત્રણસો માં આખો દી ખેંચવા વાળો,
આખો દી હો, ત્રણસો રૂપિયામાં આખો દી.
ત્રણસો માં આખો દી.
તો એલા એ તમે મને કેમ અઢીસો જ આપો?
તમારો
પચાસ રૂપિયા ઓલું પીએફ કપાય તમારો, પચાસ પીએફ કપાય.
પચાસ રૂપિયા મારા કાક આપો, પચાસ પીએફ કપાય.
હા,
એક દીના ત્રણસો
જેને આવવું હોય એને છૂટ છે. ત્રણસો રૂપિયામાં જેને આવવાનું છૂટ, પણ પચાસ રૂપિયા પીએફ કપાય છે.
ક્યાં?
અને ઓનલી ફોર
એ તો મફતમાં લાંબો.
એ તો મફતમાં આવે, ઇનામમાં. કા
લાંબાને ચારસો દે,
જેને લઈ જાવ હોય એને ફ્રી ઓફમાં, ઇનામમાં.
ઇનામમાં
એમાં લાંબાને ચારસો દે.
ઓલી ટિકિટું ચેકતા જાવ ને એમાં લાંબો નીકળે એમાં કાઢતા જાવ.
લાંબો નીકળે, લાંબા લઈ જાઓ.
પાણી આવે. ઉભા રહ્યો, બે મિનિટ શાંતિ રાખજો.
કોરો નો આવે. એ કોરો કોરો કા કરે તમે કેવા કોરી નથી. એ વા કેમે આંધી સાંધી તો એ ખાટું લેવા દો. એક નંબર લાંબા. ના બીજી છે નથી. એ તમે ખાઈ જાવ, હું ખાઈ જાઉં. તારે તારે લાંબા ટુ હંડ્રેડ માં જવાની જરૂર. ટુ હંડ્રેડ માં છાતીમાં થોડુંક દુખે ને ભાઈ? હે, છાતીમાં દુખે કોને? ગેસ થઈ ગયો છે. સાંભળી લીધું. રેડી, બસ થઈ ગયું. હમ આ મોટા મોટા હુકડા જ મારતો હતો. એ ઓટ લુવાના હે, હુકાવા દેવાના. પેલા જબો નહીં પહેરાવાનો હતો. એ તો માથે જ પહેરાય. અરે શર્ટ છે જબો ક્યાં ખાલી હુકાવા દે બે મિનિટ, પછી કહેજે મને. અહીંયા ભરા કર ના. હમ લોકો જાય બધું હમણાં હુકાઈ જાય ને આપણે તોડી નથી. આ બીજો માલ એ તો બધા લોંદા ઉડેલા. હમણાં લોહી દઉં નાખ.
અહીંયા રાખજો ક્યાંક કેરી હોય તો રાખી દો. કા આવી ગયો.
અહીંયા ગ્રીપ રાખવી પડે, સમજી? આ બધું ઇમ્પોર્ટન્ટ.
આમાં આ કોથરી ચડાવવી પડે આમ. શું
This is ચોયણા,
બાપા કેમ પહેરતા છે? આપણે તો આવી જાય.
એને પેન્સિલ પોલો કહેવાય. આને શું કહેવાય? આમ દેખાડા મારખો.
આમાં કેટલા જણા આવી જાય? જો રાણી તો ખુલી ન કરે. બાપા હું સોયણો લઈને ભાગશે હવે.
શર્ટ કાઢ લેવો હતો ભાઈ.
કાઢી દઉં કોણ આમાં કોઈ ગરો પાવ ખાય તો મરી જાય.
નાડી બહાર જ રહે, બહાર જ રહે, નાડી ભલે બહાર રહે. આ ફેશન સારું લાગ્યું.
ગરો પાવ ખાય તો મરી જાય.
આવડું રાખો ઉપર સંભળ પેલે પહેરવો હોય
ચંપલ ક્યાં?
સંભળ લાંબા ના પેલે
હા લે, આ તો આ સ્પેશિયલ ડોહો લાગે એટલે.
તો તો આમાં ગરો પાવ ખાય તો મરી જાય કરે.
લાગે ને.
અરે આ બાંધ.
એ ડોહા.
અને હવે અહીંયા ઓલા કેરી ગોપલા તી કઈ ગામડામાં તોડી હતી?
એમાં તો એને જોવી પડે અંદર, કાચી હોય નહીં તોડાય.
પાકા જેવી પીરા જેવી થઈ ગઈ હોય ને લાંબા. આ રહી જો.
પરફેક્ટ જ વહી રહ્યો, એમાં કાંઈ ન ઘટે. ઊભો થા ખાલી. આ બુસ્કોટ હરખો કર ને. સારું લાગે હો. ભલે ભલે વીવે ને.
ના માપનો સીવડાવે ને તો મસ્તી નો લાગે.
એનો એક ધાર્ય તને હમ.
તો જોઈ શકો છો તમે વિડીયોનો બીજો ભાગ ચાલુ છે ને આ ભાઈને ભૂખ લાગી, પણ શું કરવું હવે. ને આપણો લુક જોઈ લ્યો.
આ લુક દેખાય.
હાલો
ઓલું કે છે ને
ચીકુ બાજુથી લાવ ના નરેશભાઈ.
અને
આ ભાઈને કાંઈક હવે થઈ ગયું, ચક્કર આવે હવે. હાલો હાલો કરી દો તમે ચાલુ.
તું બંધ કર, તારો સીન
હું મારું હું મારો સીન ક્યાંથી આવે? હાલો તો ખમી જાવ, થોડીક વાર ખમી જાવ.
તું લઈને તારો સીન આવે, તું ન્યા મસ્ત ઉભા રહી જાઓ. સ્લો મોશનમાં વિડીયો ઉતરી જાય તમારા.
બીડી બીડી પીવાનું ચાલુ હોય,
ઉભા રહ્યો,
જોઈ લ્યો,
શું થયું?
ના ના, પેલા મેં તો સ્લો મોશનમાં ઓલો નથી.
ઓલો ટાઈમ પ્લેસમાં વહી જાય.
કઈ ઘટે નહીં, જોઈજો.
ચાલો ઊભો થઈ જાય. આ બાપા આવ, આ વૈશ્રામ બાપા.
ઓલા બાપા રાડ નાખી.
એમને વૈષ્ણવ બાપા તો ઠીક.
શું લા કોણ છે વાડીએ?
લા કેના છો એ?
શું બોલવાનું?
લા કોણ છો એ?
લા કોણ છો એ? રેડી? આટલો તારડો વહી ગઈ છે, નીકળી ગઈ.
રેડી, ઊભો થઈ જજે ગોપલા. હાલ લાંબો ફ્રેમમાં રાખો. એ હારું હે ને વૈશ્રામ બાપા?
ચાલો
વૈષ્ણવ બાપા હારું હે ને?
હેલો, હવે
હવે કયો સીન?
હારું જ છે. તમે કેના ક્યાંથી આવ્યા?
કે ના જાણશો તમે?
કે ના જાણશો તમે? આવું શૂટિંગ જોવો ને તમે, ને તમે
હવે ચાલુ,
ના ના, હવે
હવે ચાલુ, કહી દે એકવાર એકવાર એકવાર.
હવે નથી કેવું કાંઈ. આવું શૂટિંગ જોવો ને તમે.
હું વૈષ્ણવ બાપા કેરીઓ છોડવા મને ભગાડ્યો કઈ વાતો પછી
રેડી, સમજાઈ ગયું. ચાલો, જો નરસિંહ, તને કીધું તું ને કે બાપા કેરી સોરવાની ના નો પાડે.
નો પાડ્યો હો.
જ નથી લેવાનો પણ આ કાંબા આમાં આમાંથી કેરી તોડી
પછી ઝટકો લાગે, પછી ઝટકો લાગી જાય ને પછી બોલજે તું.
હાલો
ચાલો. જોયું ને ભાઈ, મેં તને કીધું તું ને કે બાપા કેરી તોડવાની ના નો પાડે એટલે નો જ પાડે.
નો પાડી હો. આ આંબામાંથી કેરી તોડી લઉં.
ઝટકો લેવા દે.
ઝટકો હારે પછી આવી ગઈ એમાં.
આવી ગયું ને તારી હવે.
મારે કાંઈ બોલવાનું હે?
ઝટકો મારવાનો.
એ પછી હું બોલીશ.
ભાગવાનું ક્યારે?
ના હું બોલીશ.
હું કહું ત્યારે.
કેમેરા સામું જોવું છે.
હા ચાલો.
કે આમ પડી જાવ બાજુ?
ના ના,
ખાટલામાં પડી જાવ.
પડી જાય ને પડવું હોય તો.
ચાલો.
ચાલુ.
હા આમાંથી તોડી લઉં કેરી.
અરે તારે જેમાંથી તોડે, આમાંથી આંબામાંથી તોડી લે કેરી, પાકી પાકી હારી હો, તોડી લે ને આમાંથી. અરે આખો બગીચો તમારો હે.
હાલ ચાલુ નહીં, આજો આમ આમ આમ.
રેડી?
ચાલો.
અરે આખો બગીચો તમારો હે, જેટલી કેરી તોડવી એટલી તોડી લ્યો, આરે લઈ લ્યો.
આંબો કાપવો હોય તો આંબો.
અરે તમને મજા આવે એટલી તોડવા માંડો.
બસ
બરાબર પગ.
તો એ તો તોય ફેટાય.
તોયડા જ રાખો.
ધીમે ધીમે આમ ધીમે ધીમે જાઓ ને, ધીમે ધીમે પછી લીટી થઈ જાવ.
હાલ ચાલુ. ચાલુ.
તોયડા જ રાખો.
અરે તોયડા જ રાખો તમે, જેટલી મજા આવે એટલી.
માંડ માંડ બચ્યો.
બાબો ગયો ઉસી પૂછડી.
બાપો ડમરી ઉડાડે.
એ તો વિડીયોમાં ગયો પણ બાબો આવતો રહ્યો પાછો. એ તો વિડીયોમાં સોયત્રા કાઢે સોયણો માન માન હાથમાં રહ્યો, કેટલો ભાગ્યો.
નાડી નથી રહેતી હાથમાં, માન માન જાય લઈને.
નાડી અને આપણે કીધે નો રહી.
નો રહીએ, સાચી વાત. કે આપણું ગામ એક સોયણામાં તમે આઠ જણા આવી જાવ.
આપણું કામ નહીં. એક સોયણામાં આઠ જણા.
હમણાં કોઈ લોકો આઠ જણા આવીએ એટલે આખો દીનું ખાધું નથી. અને આ ભાઈને ઘરેથી ફોન આવ્યો ને તો કે હું બહાર જમવા ગયા હતા.
ઘરે ખોટું બોલવું પડે. આ અઢીસો રૂપિયા કમે હે ને, હવે આ છૂટા કરે ને તો મારે આમાં દઈને જવું છે, પણ હવે છૂટા કરે તો થાય.
અઢીસો આમાં દેવાય, પર ઘરે જવું.
ઘરે જવું. હવે આ લોકો જે વાર છે એમ કીએ, હવે કેટલીક વાર હોય.
આમ જોવો તમે.
અહીંયા તો કેરીઓ તોડે છે.
તો તમે કન્ટિન્યુ ચાલુ જ રાખો.
તમે ચાલુ રાખજો. હવે અમે તો ભૂખા ભેગા ભૂખા, બીજું શું હોય, ઘરે જઈને ખાઈ લેવું.
આજે એમ એમ થઈ ગયો શનિવાર
આજે એમ સમજી લેવું કાંઈ શનિવાર રહ્યા.
હા એમ.
હાલો તે જોતા રહીજો આગળ.
કેસર કેરી, કેસર કેરી, કેસર કેરી, હોની ત્રણ કિલો, હોની ત્રણ કિલો.
હા, હોની હોની બે કિલો વાળી જ પાડજે ડામા. હોની એક કિલો વાળી, એક કિલો વાળી.
આ બાજુ, આ બાજુ, આ બાજુ મળે, આ બાજુ કેરી, આ બાજુ મળે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ખાલી વિડીયો બનાવવા હાટુ એટલે કેરી તોડી.
ઓલી નાની હો કચ્છ.
બધા તમે કહો ને, બધા કહે અઢી લાખ રૂપિયાની કિલો ઈ આવડી આ કેરી, અઢી લાખની
ખાવા હાટુ કેટલી તોડી?
કચ્છની, કચ્છની, કચ્છની.
કિલો.
હલે હેઠો ઉતર હવે.
મુકેશ અંબાણીને આજે પાર્સલ કરીને મોકલાવાની છે. આ એના હાટુ તોડી છે અને પાર્સલ કરીને મોકલાવાની છે મુંબઈ.
ઓલા
આટલી તો ઓલા આને અંબાણી ને એકલા ને જો
અનંત ને આ એક જ કાપી.
એક
અય લંબા હેઠો ઉતર હવે હાલ.
લાંબો ઉપર ચડી ગયો છે.
આ કોકે ન્યૂઝ માં દીધું ને
લાંબા આવતો રહ્યો, નથી પાડવી.
તો ફોજાવી દે.
ઘણી આટલી મુકેશ અંબાણી ને આટલી. આવજો અને જોતા રહીજો.
તો ફાઇનલી હજી શૂટિંગ ચાલુ જ છે આપણું. જોવો તમે આ બધા કેરીઓ તોડે છે. વીડિયો તમે જોજો, બહુ મજા આવશે બધા વિડીયોમાં.
હા, ઝડપ રાખજે, કયા કા હો.
આવા નવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો બેલ આઇકન નો ક્લિક કર્યું હોય તો બેલ આઇકન ક્લિક કરી નાખજો. મજા આવે તો જા.